અમદાવાદ શહેરમાં તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ એટલે કે આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મહાભારતના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ દિવસે થયો હતો. તેમણે વેદોનું સંકલન અને વિભાજન કરીને માનવતાને જ્ઞાનનો માર્ગ બતાવ્યો. આ મહાન કાર્ય માટે તેમને આદિ ગુરુ અથવા ગુરુઓના ગુરુ તરીકે પૂજવામાં આવે છે. તેમના માનમાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધની પવિત્રતા અને મહત્વનું પ્રતીક છે. પૌરાણિક કથાને ધ્યાનમાં રાખીને અમદાવાદના કુબેરનગર મહાત્મા ગાંધી હાઈસ્કૂલના શિક્ષક અને વિદ્યાર્થીઓ દ્વારા હવન કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ નિકિતા રાઠોડ છે. મારી શાળાનું નામ એમજી મહાત્મા અને હાઈ સેકન્ડરી શાળા છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમારી શાળામાં બહુ સંસ્કૃતિ અને બહુ સરસ એનો ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ રચાયેલો છે. અહીંયા બહુ પેરેન્ટ્સ આવેલા છે, માતા પિતાઓ, અને બધા બાળકો તેમની એને બહુ સારી રીતે પૂજા કરી રહ્યા છે. અહીંયા અમને બાળકોને રુચિ આવે છે, અમારા મા બાપ બી બહુ રુચિથી કાર્ય કરી રહ્યા છે અને અહીંયાના ટીચર્સો બહુ સારી રીતે અમને ભણાવે છે અને ટીચર્સની બહુ મહેનત છે કે અમને શિક્ષકે આટલું કાબિલ બનાવ્યું કે અમે ભણી શકીએ છીએ. અમારી ગુરુ પૂર્ણિમાના દિવસે અમારા પેરેન્ટ્સની રિસ્પેક્ટ કરીએ છીએ.
અમારા આપણા સ્કૂલના અંદર છે ને, દર વખતે આપણે માતૃ પિતૃ પૂજનનું અમે પ્રોગ્રામ કરીએ છીએ. તેમાં અમે લોકો માતૃ પિતાની અમે આપણે પૂજા કરતા હોઈએ છીએ અને તેમાં અમે હવન બી કરાવ્યું છે ને આ અમે દર વર્ષે કરીએ છીએ. આજનો પ્રોગ્રામ બહુ સારું હતું અને તેમાં બધા પિતા લોકો બી આવેલા છે, પિતા અને માતા, ને તેમાં બહુ સારું થયું. શિક્ષકો આપણી માટે બહુ સારા, કેમ કે એ લોકો અમને વિદ્યા અને સંસ્કાર આપે છે અને તેમાં અમને બહુ સારું રહેશે અને અગાડી અમારે કામ પર આવે છે સંસ્કાર.
અને આ શિક્ષણ સંસ્થા જે અમારી છે એ ફક્ત શિક્ષણ નહીં પણ બાળકોની સંસ્કાર આપણા શું હોય છે, આપણી સંસ્કૃતિ શું છે એ પણ અમે બાળકોને આપવાનું ઈચ્છા રાખતા હોઈએ છીએ. એટલે એવી રીતે જ આજે એક ગુરુ પૂર્ણિમાનો તહેવાર રાખ્યો હતો અને એમાં આપણે એવી રીતે બાળકોને શીખવાડ્યું છે કે ફક્ત માતા પિતા નહીં, શિક્ષક નહીં, પણ તમારા જે દાદા દાદી છે, નાના નાની છે, જે આપણા વડીલો છે, એમનું પણ કેવી રીતે પૂજન વિધિ થાય, એમની જોડે હવનની સામગ્રી લઈને હવનનું પણ એક સૂર્ય હવન થાય છે, એ પણ અમે બાળકોને એક સંસ્કાર આપ્યું ને હવન કરાવ્યું તો એમને એ પણ ખબર પડી કે હવન શા માટે થાય છે, હવનનું ઉદ્દેશ્ય શું છે. તો એમને એ પણ જણાવવામાં આવ્યું કે હવન કરવાથી કેવી રીતે આપણા ચક્રોની શુદ્ધિ થાય છે અને કેવી રીતે એ પોતાના વિદ્યામાં બી આગળ વધી શકે છે. એ સંદેશ આપીને અમે આજે બાળકો, વડીલો, શિક્ષકો સાથે ભેગા મળીને એક કાર્યક્રમ રાખ્યો હતો.